રાજ્યના 16 જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર અતિ ભારે વરસાદની હવામાન વિભાગે કરી છે આગાહી. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડના છૂટાછવાયા સ્થળો પર અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ એ વિસ્તાર માટે જાહેર કરવામાં આવતું હોય છે જ્યાં 4.5થી 8 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર જિલ્લાના કેટલાક સ્થળો પર અતિભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 66.35% વરસાદ પડી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ કચ્છમાં 86.60%, સૌરાષ્ટ્રમાં 77.48%, દક્ષિણ ગુજરાતમાં 78.37% વરસાદ વરસી ચૂક્યો છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 49.88% અને મધ્ય ગુજરાતમાં ચોમાસાની સિઝનનો 47.71% વરસાદ વરસી ચૂક્યો છે. મધ્ય ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ સિઝનનો વરસ્યો છે, 47.71%. હજી પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદની રાહ આતુરતાપૂર્વક જોવાઈ રહી છે. હજી હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી કેટલાક દિવસ દક્ષિણ gujarat, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો કે જ્યાં અતિભારે વરસાદ વરસી શકે છે. અન્ય વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા જ્યાં વરસાદની આગાહી છે, તો છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપીમાં પણ વરસાદ વરસી શકે છે. ડાંગમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે.